નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વાધ્યાયન પોથીનો ભાગ સાત છે તે આવી ચૂક્યો છે અને ભાગ સાતની અંદર આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયના પાઠ નંબર બાર કેટલીક કુદરતી ઘટનાઓનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના દરેક વિષય અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે અને તમારી આ સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો જે છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના તેના વીડિયો અને પીડીએફની લિંક તમને પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ સ્વાધ્યાયન પોથી વિજ્ઞાન વિષય પાઠ નંબર બાર કેટલીક કુદરતી ઘટનાઓ. સર્વપ્રથમ અહીંયા તમે જોશો તો કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, આકાશમાં વીજળીની ઘટના થવા માટે નીચેનામાંથી કયો વિકલ્પ પસંદ કરશો? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બે, એટલે કે વાદળાની ઉપરના ભાગનો વીજભાર ધન, વાદળાની નીચેના ભાગનો વીજભાર ઋણ અને જમીનનો વીજભાર ધન. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ. પ્રગતિ રિફિલને પોલિથીનની કોથળી સાથે અને ફૂલાવેલા ફુગ્ગાને ઊન સાથે ઘસીને એકબીજાની નજીક લાવે છે, તો તેણીને નીચેનામાંથી શું જોવા મળશે? તો જવાબ આવશે બંને વિરુદ્ધ વીજભાર મેળવી આકર્ષિત થાય છે. ત્રીજું, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો એમાં જવાબ આવશે ભૂકંપ ફક્ત પ્લેટની કિનારીએ જ આવે છે. ચોથો સવાલ, પૃથ્વી પરના બે સ્થળો એ અને બી પર ભૂકંપની તીવ્રતા અનુક્રમે બે અને ચાર રિક્ટર સ્કેલ મપાય છે, તો આ બે સ્થળના ભૂકંપ વિશે શું કહી શકાય? તો એમાં જવાબ આવશે ભૂકંપ બી એ ભૂકંપ એ કરતાં હજાર ગણી વિનાશક શક્તિ ધરાવે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપર Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે દરેક ધોરણના દરેક વિષયના જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. અને વધારે માહિતી માટે તમને અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી જોઈએ આગળ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પાંચમો સવાલ, સ્ટ્રોને વીજભારિત બનાવવા માટે શું કરશો? આ રીતે પદાર્થોને વીજભારિત કરી શકાતા હોય એવા બે ઉદાહરણ આપો. તો સ્ટ્રોને વીજભારિત કરવા માટે તેને ઊન સાથે ઘસવું પડશે. ત્યાર પછી એવા બીજા બે ઉદાહરણ જોઈએ તો ફુગ્ગાને વાળ સાથે ઘસવાથી ફુગ્ગો વીજભારિત થાય છે. પ્લાસ્ટિકના કાંસકાને સૂકા વાળ સાથે ઘસવાથી કાંસકો પણ વીજભારિત થશે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસતા શું જોવા મળે છે? જો આ પ્રક્રિયા તમે ઉનાળામાં કરશો તો શું જોવા મળશે? ઉત્તર, શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસ હાથ ઘસવાથી ઘર્ષણના કારણે વીજભાર પેદા થાય છે. ધાબળા અને હાથ વચ્ચે વીજભારથી મુક્ત થતી ઉર્જાને કારણે તડ અવાજ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા ઉનાળામાં કરતાં આવું જોવા મળતું નથી. ત્યાર પછી છે સાતમો સવાલ, સીબીઆરઆઈ સંસ્થાનું પૂરું નામ આપો. આ સંસ્થા ક્યાં આવેલી છે અને આ સંસ્થાનું કાર્ય લખો. તો સીબીઆરઆઈ એટલે કે સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. આ સંસ્થા રૂરકીમાં આવેલી છે. તે ભૂકંપ અવરોધક બિલ્ડિંગ કઈ રીતે તૈયાર કરવી તેના ઉપર કાર્ય કરે છે. ત્યાર પછી છે આઠમો સવાલ, ભારતના કયા ક્ષેત્રો ભૂકંપ માટે ભયજનક વિસ્તારો છે? આવા વિસ્તારોને શું કહે છે? તો કાશ્મીર, પૂર્વ અને મધ્ય હિમાલય, કાશ્મીરનું રણ, રાજસ્થાન અને ગંગાના વિસ્તારો ભયજનક વિસ્તારો છે. આ વિસ્તારોને સિસ્મિક ઝોન કે ફોલ્ટ ઝોન કહે છે. ત્યાર પછી છે નવમો સવાલ, સોહિલ પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસીને કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિ કરે છે. તે દરમિયાન તેનો મિત્ર મોહિત બોલપેનના ઘસેલા ભાગને અડકી જાય છે. તો શું સોહિલ તેના કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકશે? શા માટે? તો જવાબ આવશે ના. પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસવાથી વિદ્યુતભાર ઉત્પન્ન થાય છે, પરંતુ મોહિતના અડકવાથી વિદ્યુતભાર શરીર મારફતે પસાર થઈ જવાથી આકર્ષણની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકાશે નહીં. ત્યાર પછી દસમો સવાલ, આશ્રય ઉપલબ્ધ ન હોય તેવા ખુલ્લા મેદાનમાં તમે છો અને ગાજવીજ થવા માંડે તો તમારે શું કરવું જોઈએ? જવાબ આવશે ઊંચા વૃક્ષો, ધાતુની વસ્તુઓ અને વીજળીના થાંભલાઓથી દૂર રહો. ઘૂંટણવાળી અને પગની આંગળીઓ ઉપર બેસી જાઓ. તમારા શરીર ઉપર રહેલી ધાતુની વસ્તુઓ જેમ કે ઘડિયાળ, ચાવી અથવા મોબાઈલને દૂર કરો. ત્યાર પછી છે અગિયારમો સવાલ, વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે, પણ આ ઘટનાઓને સમજવા માટે બે હજાર વર્ષ શા માટે લાગ્યા હશે? કારણ કે પ્રાચીન સમયમાં લોકો તેને અલૌકિક ઘટના માનતા હતા. વૈજ્ઞાનિકો પાસે આધુનિક સાધનોને પૂરતું જ્ઞાન ન હતું, પરંતુ ધીમે ધીમે વૈજ્ઞાનિકોએ પ્રયોગો અને અવલોકનો દ્વારા આ ઘટનાઓ વિશે જાણ્યું અને તેને સમજવામાં સફળ થયા. ત્યાર પછી છે બારમો સવાલ, વાવાઝોડું અને ભૂકંપ આ બે ઘટનાઓનો મુખ્ય ભેદ શું હોઈ શકે? તો વાવાઝોડાની આગાહી કરી શકાય છે, જ્યારે ભૂકંપની આગાહી કરવી મુશ્કેલ છે. ભૂકંપ એ આંતરિક ઘટના છે જે પૃથ્વીના પોપડામાં વિક્ષેપ ઉત્પન્ન થવાથી થાય છે, જ્યારે વાવાઝોડું એ બાહ્ય ઘટના છે. ત્યાર પછી તેરમો સવાલ, પૃથ્વીની સપાટી ઉપર આવતી ધ્રુજારી માટે કઈ ઘટનાઓ જવાબદાર હોઈ શકે? તો ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, ભૂસ્ખલન, માનવસર્જિત વિસ્ફોટ અને ભૂગર્ભીય ગુફાઓનું ઘસી પડવું, ટેક્ટોનિક પ્લેટનું ખસવું અથવા તો લાવાના દબાણથી જમીન હચમચી શકે છે. જ્યારે ખાણકામ અને પરમાણુ પરીક્ષણ જેવી માનવસર્જિત પ્રવૃત્તિઓ પણ ધ્રુજારી માટે જવાબદાર છે. ત્યાર પછી છે ચૌદમો સવાલ, વીજભારના વહનથી તમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણોના નામ આપો. તો વીજભારના વહનથી અમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણોમાં જોઈએ તો પંખો, ટ્યુબલાઇટ, પ્રોજેક્ટર, માઇક્રોફોન અને સ્પીકર વગેરે છે.
પંદરમો સવાલ, તમારી આસપાસ જોવા મળતા વીજળીના વાહકો જણાવો અને તેનું મહત્ત્વ લખો. તાંબાનો તાર, એલ્યુમિનિયમ વાયર, વીજ પ્લગ અને સોકેટ, ઇલેક્ટ્રિક સર્કિટ બોર્ડ વગેરે વીજળીના વાહકો છે. તેનું મહત્ત્વ નીચે મુજબ છે. વીજ ઉપકરણો માટે વીજળી વહન કરે છે. ઉદ્યોગો અને ઘરોમાં વીજ પુરવઠા માટે આવશ્યક છે. પરિવહન અને સંચાર માટે જરૂરી છે. આધુનિક જીવનને સરળ અને આરામદાયક બનાવે છે. ત્યાર પછી છે સોળમો સવાલ, પંદરમી ઓગસ્ટના રોજ હવામાન ખાતાની આગાહી મુજબ ગાજવીજ સાથે વરસાદ અને તોફાન આવવાની શક્યતા છે. આ દિવસે સવારે તમારે શાળાએ ધ્વજવંદન માટે જવું છે, તો તમે શાળાએ સુરક્ષિત રીતે પહોંચવા માટે શું તૈયારી કરશો? તો જોઈએ ઉત્તર. ગાજવીજ સાથે વરસાદ અને તોફાનની આગાહી વખતે છત્રી લઈ બહાર ન જવું જોઈએ, કારણ કે કાર કે બસમાં જવું અને બારી બારણા બંધ રાખવા. આ રીતે સુરક્ષિત રીતે શાળાએ પહોંચવું. ત્યાર પછી છે સત્તરમો સવાલ, તમે સાદું ઇલેક્ટ્રોસ્કોપ કેવી રીતે તૈયાર કરશો? તો ઇલેક્ટ્રોસ્કોપનો ફોટો અહીંયા તમને દર્શાવેલો છે, આકૃતિ તમને આપેલી છે. હવે જોઈએ એને તૈયાર કેવી રીતે આપણે કરી શકીએ. તો એક જામની ખાલી બોટલ લો. બોટલના મુખ કરતાં થોડું મોટું કાર્ડબોર્ડ લો. તેમાં ધાતુની પેપર ક્લિપ પસાર કરી શકાય તેટલું છિદ્ર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપને ખોલી નાખો. બે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટી કાપો. તેને દર્શાવ્યા મુજબ પેપર ક્લિપ ઉપર લટકાવો. પેપર ક્લિપને કાર્ડબોર્ડમાં એવી રીતે અંદર નાખો કે જેથી તે લંબ રૂપે રહે. એક રિફિલને વીજભારિત કરી તેને પેપર ક્લિપના છેડાને સ્પર્શ કરાવો. તો આ રીતે આપણે તૈયાર કરી શકીએ. ચાલો, ત્યાર પછી છે અઢારમો સવાલ, ભૂકંપ શાથી થાય છે? શું ભૂકંપની ઘટના થવાનું અનુમાન કરી શકાય? તો જોઈએ ઉત્તર. પૃથ્વીની સૌથી બહારનું પડ સળંગ નથી, ટુકડામાં વિભાજિત છે. દરેક ટુકડો પ્લેટ કહેવાય છે. તે સતત ગતિમાં હોય છે. જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય ત્યારે પૃથ્વીના પોપડામાં વિક્ષેપ ઉત્પન્ન થાય છે. આ વિક્ષોભ પૃથ્વીની સપાટી ઉપર ભૂકંપ સ્વરૂપે દેખાય છે અને ભૂકંપનું ચોક્કસ અનુમાન ન કરી શકાય. ત્યાર પછી છે ઓગણીસમો સવાલ, તમે તમારા ઘરમાં બેઠા છો. જો આકાશમાં જોરદાર વીજળી થાય છે તો તમે તમારી અને ઘરની સલામતી માટે શું કરશો? વીજળીથી ચાલતા સાધનો, ટીવી, કમ્પ્યુટર, ફ્રીજ, હીટર વગેરેના પ્લગ કાઢી નાખવા, ટેલિફોન કે વિદ્યુત વાયરો, ધાતુની પાઇપ સાથેનો સંપર્ક ટાળવો અને વહેતા પાણીનો સંપર્ક ટાળવા નહાવાનું પણ ટાળવું જોઈએ. ત્યાર પછી છે વીસમો સવાલ, તમે ખુલ્લા વાહનમાં મુસાફરી કરી રહ્યા છો. ચોમાસાનો સમયગાળો હોય અને અચાનક વીજળીના કડાકા થવા લાગે તો તમે શું કરશો? જો ચોમાસામાં ખુલ્લા વાહનમાં મુસાફરી કરતી વખતે વીજળીના કડાકા ભડાકા થાય તો હું વાહનમાંથી બહાર નહીં નીકળીશ, લોખંડના ભાગોને નહીં અડકું, ઇલેક્ટ્રોનિક ઉપકરણો બંધ રાખીશ અને વરસાદ શાંત થાય ત્યાં સુધી સુરક્ષિત રીતે અંદર જ રહીશ. ત્યાર પછી છે એકવીસમો સવાલ, એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસો. ત્યારબાદ તેને હાથની રૂવાટીની નજીક લાવો. તમને જોવા મળતા અવલોકનની નોંધ કરો. તો એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફર વેફરના રેપર સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ત્યારબાદ તેને હાથની રૂવાટીની નજીક લાવતા રૂવાટીને આકર્ષે છે. ત્યાર પછી છે બાવીસમો સવાલ, રિક્ટર સ્કેલ એ શું છે? વિનાશક ભૂકંપ છે એમ ક્યારે કહી શકાય? તો ભૂકંપની તીવ્રતા મૂલ્યને માપક્રમ પર દેખાડતા એકમને રિક્ટર સ્કેલ કહે છે.
વિનાશક હોય તેવા ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર સાતથી વધુ હોય છે. ત્યાર પછી છે ત્રેવીસમો સવાલ, ઇમારત બનાવવા વિદ્યુતના સુવાહકોનો ઉપયોગ થયો હોવા છતાં વીજળીથી બચવા વિદ્યુત રક્ષકની જરૂર છે, શા માટે? કારણ કે વીજળી અતિશય તીવ્ર અને શક્તિશાળી હોય છે. સામાન્ય વાહકો આટલી ઊંચી તીવ્રતાવાળા વિદ્યુત પ્રવાહને સંભાળી શકતા નથી અને તેનાથી નુકસાન થઈ શકે છે. વિદ્યુત રક્ષક એ વીજળીને પૃથ્વીમાં સુરક્ષિત રીતે વહન કરે છે અને ઇમારતને નુકસાનથી બચાવે છે. ત્યાર પછી છે ચોવીસમો સવાલ, ઇલેક્ટ્રોસ્કોપની રચનામાં ધાતુની પટ્ટીની જગ્યાએ એબોનાઇટના સળિયાનો ઉપયોગ કરવામાં આવે છે અને તેની નજીક વીજભારિત પદાર્થ લઈ જવામાં આવે તો શું એલ્યુમિનિયમની પટ્ટીઓ પર કંઈ અસર જોવા મળશે? શા માટે? તો જવાબ આવશે કે કોઈ અસર જોવા નહીં મળે, કારણ કે એબોનાઇટ એ વિદ્યુતનું અવાહક છે. જ્યારે વીજભારિત પદાર્થને એબોનાઇટના સળિયા પાસે લાવવામાં આવે છે ત્યારે તે સળિયા ઉપર વીજભારને એલ્યુમિનિયમની પટ્ટીઓ સુધી પહોંચાડી શકશે નહીં. ચાલો ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર આપો. જોઈએ પચીસમો સવાલ, ભૂકંપ સલામત માળખું બનાવવા માટે તમે શું સલાહ આપી શકો? તમારા અભ્યાસના આધારે જવાબ આપો. તો ભૂકંપ સલામત માળખું બનાવવા માટે જમીનની ચકાસણી કરવી, નબળી જમીન ઉપર મકાન બાંધવાનું ટાળવું જોઈએ, મકાનની ડિઝાઇન ભૂકંપ પ્રતિરોધક હોવી જોઈએ જેથી ભૂકંપના આંચકા સહન કરી શકે, મકાનમાં વપરાતી બાંધકામ સામગ્રી સારી ગુણવત્તાની અને મજબૂત હોવી જોઈએ, મકાનમાં ભૂકંપ શોષક ઉપકરણો લગાવવા અને ભારે વસ્તુઓને છત ઉપર ન રાખવી. ત્યાર પછી છે છવ્વીસમો સવાલ, ભૂકંપની ઘટનામાં તમારી જાતને બચાવવા તમે શું પગલાં લેશો? જો અમે ઘરે હોય તો ટેબલ નીચે આશ્રય લઈશું, ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી નીચે જ રહીશું, અમારા ઘરમાં પડી શકે તેવી ઊંચી અને ભારે વસ્તુઓથી દૂર રહીશું, પથારીમાં હોય તો ઊભા ન થાઓ અને તકિયાથી માથાનું રક્ષણ કરો, જો ઘરની બહાર હોય તો ઇમારતો, વૃક્ષો તથા વિદ્યુતની લાઇનથી દૂર રહો, ખુલ્લા સ્થળે જમીન ઉપર બેસો, જો તમે કાર કે બસમાં હોય તો બહાર ન આવો, ધીમે ધીમે વાહન ખુલ્લા સ્થળ તરફ લઈ જાઓ. ત્યાર પછી છે સત્યાવીસમો સવાલ, કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા માટેના સાધનોની રચના સમજાવો. પદાર્થ પર વીજભાર છે કે નહીં તે જાણવા સાદું ઇલેક્ટ્રોસ્કોપ વપરાય છે. વીજભારિત રિફિલ આકૃતિ મુજબ પેપર ક્લિપ બહારના છેડા સાથે અથડાતા વીજભારિત એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટીને મળે છે અને બંનેના સમાન વીજભાર મળતા પટ્ટીઓ વચ્ચે અપાકર્ષણ થાય છે અને એકદમ પહોળી થઈ જાય છે. પદાર્થ વીજભારિત છે તેમ સૂચવે છે. જો આમ ન થાય તો પદાર્થ વીજભારિત નથી તેમ સૂચવે છે. અહીંયા તમને આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે અઠ્યાવીસમો સવાલ, ભૂકંપના તરંગોને કયા પ્રકારના તરંગો કહેવાય અને આ તરંગો નોંધવાના સાધનની સમજ આકૃતિ સહિત આપો. તો આકૃતિ અહીંયા આપણે દોરેલી છે, તમે જોઈ શકો છો. જો ભૂકંપ આવે ત્યારે થતી ધ્રુજારીને લીધે પૃથ્વી સપાટી ઉપર જે તરંગો સર્જાય છે તેને સિસ્મિક તરંગો કહે છે, જેને સિસ્મોગ્રાફ દ્વારા નોંધવામાં આવે છે. તેમાં એક સાદી ધ્રુજારી આવે તેવો સળિયો કે લોલક હોય છે, જે આંચકા વખતે ધ્રુજારી પામે છે. આ ધ્રુજારી વ્યવસ્થા સાથે પેન જોડેલ હોવાથી કાગળ ઉપર તરંગો નોંધાય છે. આ અભ્યાસથી ભૂકંપનો સંપૂર્ણ નકશો તૈયાર થાય છે.
ત્યાર પછી છે ઓગણત્રીસમો સવાલ, સમાન અને અસમાન વીજભારો વચ્ચેની આંતરક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો હેતુ છે સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે અને અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે છે. સાધનોમાં જોઈશે બે ફુગ્ગા, બે રિફિલ, કાચનો પ્યાલો, ઊનનું કાપડ અને દોરી. આકૃતિ અહીંયા તમને આપેલી છે, જોઈ શકો છો કે વીજભારિત રહિત ફુગ્ગા અને વીજભારવાળા ઊન સાથે ઘસેલા ફુગ્ગાઓ. એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે વીજભારિત રિફિલ અને પ્યાલો, જ્યારે વીજભારિત રિફિલ અને એકબીજાને આકર્ષે છે, અને અહીંયા ફુગ્ગો પણ આપણે એની સાથે લગાડેલો છે. તો જોઈએ પદ્ધતિ. પદ્ધતિમાં આપણે પહેલું કે બે ફુગ્ગા લો, એકબીજાને અડકે નહીં તે રીતે દોરી વડે પાસ પાસે બાંધી દો. હવે ઊનના કાપડ સાથે ઘસી મૂળ સ્થિતિમાં છોડી દો. શું થાય છે તેનું અવલોકન કરો. ત્યાર પછી બીજું, એક રિફિલને પોલિથીન સાથે ઘસીને કાચના પ્યાલામાં કાળજીપૂર્વક મૂકી દો અને બીજી રિફિલને પણ પોલિથીન સાથે ઘસો, તેને વીજભારિત રિફિલ નજીક લાવો અને અવલોકન નોંધો. ત્રીજું, એક રિફિલને ઘસીને આગળ જણાવ્યા મુજબ કાળજીપૂર્વક કાચના પ્યાલામાં મૂકો. આ રિફિલ નજીક એક ફૂલેલો વીજભારિત ફુગ્ગો લાવો અને નિરીક્ષણ કરો. તો હવે જોઈએ આપણે આ ત્રણે ત્રણ પ્રવૃત્તિના અવલોકન. તો પહેલી પ્રવૃત્તિમાં વીજભારિત ફુગ્ગાથી બીજો વીજભારિત ફુગ્ગો દૂર જાય છે. બીજી પ્રવૃત્તિમાં વીજભારિત રિફિલથી બીજી વીજભારિત રિફિલ દૂર જાય છે, જ્યારે ત્રીજી પ્રવૃત્તિમાં વીજભારિત ફુગ્ગાની પાસે રિફિલ લાવતા આકર્ષણ થાય છે. આના ઉપરથી આપણે એવો નિર્ણય લઈ શકીએ કે બે સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે, જ્યારે અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે છે. ચાલો, ત્યાર પછી આપણને પ્રોજેક્ટ પ્રવૃત્તિ આપવામાં આવેલી છે અને છેલ્લે આપણને રચનાત્મક મૂલ્યાંકન આપેલું છે અને ફ્લો ચાર્ટ આપણને આપેલો છે વીજભારના પ્રકારોનો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેનો આ પાઠ નંબર તેર જે છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશન, સચોટ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષા માટે, અને સાથે સાથે આ જે સ્વ અધ્યયન પોથી છે તેના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દોસ્તો, આ સ્વાધ્યયન પોથીના વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.